તળાજા શહેરમાં નીલકંઠ આરોગ્યધામ ખાતે વિનામૂલ્યે સર્વરોગ નિદાન તથા નેત્ર નિદાન કેમ્પ યોજાયો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં પોલીસ સ્ટેશન સામેના વિસ્તારમાં આવેલ નીલકંઠ આરોગ્યધામ તળાજા દ્વારા આયોજિત તથા નેત્ર નિદાન યજ્ઞ હનુમંત હોસ્પિટલ મહુવાના સહયોગથી આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ નામાંકિત ડોક્ટરોએ સેવાઓ આપી હતી. આ કેમ્પમાં તમામ પ્રકારની તપાસ, સારવાર તથા દવાઓ સહિત તમામ પ્રકારની સુવિધાઓ વિનામૂલ્યે પૂરી પાડવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો.